જય શ્રી કૃષ્ણ. છે અમારો આજથી બે હજાર છવ્વીસનો પહેલો બ્લોગ. બે હજાર છવ્વીસથી લઈને આખો વર્ષ બ્લોગ બનાવવાના. તો હવે જોઈએ મમ્મી શું કરે છે. હું તો આવી ગયો ત્યારે સ્કૂલેથી. હવે જોઈએ મમ્મી શું કરે છે. મમ્મી, શું કરે છે તું? હે?
કાંઈ જ નહીં, જો ગળી ભરી બનાવી શક્કરપારાની બદલે.
ઓય.
જો, ન્યૂ શેપમાં, સ્ક્વેર શેપમાં બધી.
બતાવ.
નહીં, બધી સ્ક્વેર શેપમાં બનાવી દેજો.
એવું છે. આ જો ફ્રેન્ડ્સ, અડધી તળાઈ છે. આટલી તળાઈ ગઈ. આ બનાવવાનું.
તું રોજ કેમ કે શક્કરપારા કરી દે, નામ કરી દે, શક્કરપારા મેંદો આવે ને તો તારે ખાવા થાય છે ને.
હા, છે ગયેલી.
બાકી ખુલેલી.
હમ મસ્ત, એક નંબર છે.
તો બધાને હેપી ન્યુ યર. બે હજાર છવ્વીસ ચાલુ થઈ ગયું છે ને.
હેપી ન્યુ યર. હા, એક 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 બે હજાર છવ્વીસ.
બે હજાર પચીસનો એન્ડ થઈ ગયો. બે હજાર છવ્વીસ બધા માટે અને અમારા માટે પણ ખૂબ ફળદાયી નીવડે.
હમ
ચાલો
ચાલો તો પછી હા, આઠ વાગ્યા છે.
મળીએ.
તો મમ્મી તે જમવાનું ભીંડાનું શાક ને રોટલી બનાવ્યું હોય.
બોલો.
બોલો, હું બોલો, હું બનાવ્યું હતું તમે?
ભીંડાનું શાક, રોટલી, છાશ, પાપડ, ગોળ, કાંદો.
બસ.
બે હજાર છવ્વીસ તો પેલું મેનુ.
હું પેલું મેનુ કંઈક સારું બનાવવું જોઈએ.
એવું કઈ ના હોય, સારું બનાવવું જોઈએ.
એવું કંઈ ના હોય લે.
કાલ અગિયારસ હતી એટલે રોટલી ખાધી ના હોય, એટલે અત્યારે તો ફરજિયાત રોટલી ખાવી જ પડે.
તે અગિયારસ થઈ હતી, મેં તો નહોતું ને, મારે તો ખાવાનું હોય ને.
તે કાલ
તો ગાઈઝ, વાગ્યા છે સાડા આઠ. અમે વચ્ચે થોડીક જમવાની ક્લિપ લીધી હતી, પણ ખબર ને કાંઈક સર્ટન ઇસ્યુથી ડિલીટ થઈ ગઈ છે. સાડા આઠ થઈ ગયા છે. હવે મમ્મી કરે છે અત્યારે વાસણ સાફ. જમાઈ ગયું છે બધાનું. હવે મમ્મી કહે શું કરે, શું કરો છો તમે?
વાસણ કામવાળી બાઈ હોય શું કરે? વાસણ
એટલે તમે હું ઘરની કામવાળી બાઈ છો એમ? એટલે તમે પોતાને એ માનો છો?
થયું ને. ના રે ના, આઈ એવું નથી માનતી, વાસણ કરું છું એમ.
તો એવું કેમ બોલ્યા?
જમી લીધું, હવે વાસણ તો કરવા જ પડે કે કોઈ કરવા જ તૈયાર આવે.
હા, ક્યાં વાસણ કરો છો? કઈ છે તો નહીં.
કોણ કર્યા?
અરે એ તો મેં કર્યા, તે થોડી કર્યા.
હવે તું અને વાસણ એ ઓલા ભાવમાં ભાઈ.
હા હા, તો હવે સાડા આઠ થઈ ગયા.
હમ
હવે આપણે વાંચવા બેસીએ. પાંચ તારીખે માસી આવે છે, પાંચ તારીખે.
હા, ઈ કે માસી આવે છે. માસી કઈ માસી આવે છે તારી?
હા, મારી પીરિયડિક અસેસમેન્ટ થ્રીની માસી આવે છે,
છે. હા
એટલે થોડુંક બેહવું પડશે.
હા,
તો ફ્રેન્ડ્સ, અમારા આ વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
કરી દેજો અને બધાને નવા વર્ષના happy new year.
બધાને હાર happy New year. તો ચાલો આપણે આ વિડીયોને એન્ડ કરીએ.
બધાનું જીવન સુખ.